ગુરુગ્રામની હોટલમાં ચર્ચિત મોડલ દિવ્યા પાહુજાની હત્યા કોણે અને કેમ કરી હતી તેનું રહસ્ય હવે ખુલી ગયું છે. તપાસમાં દિવ્યા મૂળ હનીટ્રેપ અને તેના દ્વારા બ્લેકમેલની કુટેવવાળી હતી, જેને લઈને તેની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર અભિજીત અને 27 વર્ષીય દિવ્યા પ્રેમમાં હતા અને આ દરમિયાન દિવ્યા અને તેની વચ્ચે સેક્સ્યુઅલ રિલેશન પણ બંધા હતા, પરંતુ દિવ્યા મૂળ હનીટ્રેપ અને તેના દ્વારા બ્લેકમેલની કુટેવવાળી હતી. દિવ્યાએ અભિજીતના કેટલાક અશ્લીલ ફોટા પણ પાડ્યા હતા અને તેના દ્વારા તે અભિજીતને બ્લેકમેલ કરી પૈસા પડાવતી હોવાનો ખુલાસો અભિજીતે કર્યો છે. એટલે કે હનીટ્રેપ દ્વારા બ્લેકમેલની આદતે જ દિવ્યાનો જીવ લીધો હતો. અભિજીત સિંહે ગુરુગ્રામ પોલીસને જણાવ્યું હતું કે તેની કેટલીક અશ્લીલ તસવીરો દિવ્યા પહુજાના કબજામાં હતી. તે છેલ્લા કેટલાક દિવસોથી વધુ પૈસાની માંગ કરી રહી હતી. 2 જાન્યુઆરીએ અભિજીત સિંહ દિવ્યાને ગુરુગ્રામની હોટલ સિટી પોઈન્ટ પર લઈ આવ્યો હતો. ત્યાં તેણે દિવ્યા પાસે ફોનનો પાસવર્ડ માંગતા દિવ્યાએ ના પાડી હતી, જેથી આરોપીએ ગુસ્સામાં દિવ્યાને ગોળી મારી મોતને ઘાટ ઉતારી દીધી હોવાની કબૂલાત કરી હતી. હાલ આ સમગ્ર મામલે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી રહી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.